મેઘરાજા બન મૂકીને વરસ્યા છે અને મેઘરાજાનું આગમન જોવા મળી રહ્યું છે. ખુશ ખુશીનો માહોલ ખેડૂતોમાં જોવા મળી રહ્યો છે. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. બાબરા પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાયો છે. બાબરા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ઉટવટ, ગરણી, ચરખડા, કીડીમાં વરસાદ નોંધાયો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા કેતન. કેતન, અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, શું જાણકારી?
બિલકુલ બંસી, છેલ્લા ઘણા સમયથી જે અમરેલી જિલ્લાના જે ખેડૂતો છે તે વરસાદની રાહ જોઈ રહ્યા હતા. અમરેલી જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ભારે બફારો અને ગરમીનો પ્રકોપ પણ વધી ગયો હતો, ત્યારે આજે બપોર બાદ સમગ્ર અમરેલી જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. ખાસ કરીને રાજુલા, જાફરાબાદ, સાવરકુંડલા, અમરેલી, લાઠી, બાબરા, ધારી સહિતના, ખાંભા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખાસ કરીને સાવરકુંડલા અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. થોડી વાર માટે ધોધમાર વરસાદ આવ્યો હતો, જેને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી અને ખેડૂતો ખાસ જે વરસાદની રાહ જોઈ રહ્યા હતા, કપાસ અને મગફળીનું વાવેતર કર્યું હતું. ક્યાંક ને ક્યાંક ખેડૂતો ચિંતિત હતા કે વરસાદ નહીં આવે તો કપાસ અને મગફળીના પાકને બળી જશે, પરંતુ આ વરસાદ આવતા કપાસ અને મગફળીના પાકને નવું જીવદાન મળ્યું છે.
જી હજી કેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.
જી ભાઈ.
તો બોટાદ શહેર અને જિલ્લામાં